નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગરમી વધતા લીંબુના ભાવ થયા બમણા. સોમનાથ દાદાને શીશ ઝુકાવી આશીર્વાદ મેળવતા ભાજપ અધ્યક્ષ અમીત શાહ. શહેરમાં ઝાયરાના શોરૂમના ઉદ્ઘાટન પ્રસંગે અભિનેત્રી રવિના ટંડને આપી હાજરી. કેરોમાનો ગુજરાત માર્કેટમાં પ્રવેશ. ક્રિટીકલ કેર પર યોજાયો પરિસંવાદ, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ડોક્ટર્સ. રાજ્યભરના વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટી રહ્યું છે અને ધોમ ધકતો તાપ પડી રહ્યો છે, જેને કારણે લીંબુની માંગમાં અચાનક જ ઉછાળો આવતા લીંબુના ભાવ માત્ર બે જ સપ્તાહમાં બમણા થઈ ગયા છે. છૂટકમાં પણ લીંબુના ભાવને અસર થઈ છે. ભાવ વધીને સેન્ચુરી વટાવી દીધી છે. કિલોના રૂપિયા એકસો એસી થી બસો થઈ ગયા છે, જે બે સપ્તાહ અગાઉ પચાસ થી સિત્તેર રૂપિયા જોવા મળતા હતા. સ્થાનિક છૂટક બજારમાં વધતી જતી ગરમીને લઈને લીંબુની માંગમાં અચાનક મોટો ઉછાળો આવ્યો છે. ઠંડા પીણા, હોટલ, રેસ્ટોરન્ટ તથા ઘર વપરાશમાં લીંબુની માંગ વધતા ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. બે સપ્તાહમાં અગાઉ જથ્થાબંધ ભાવ વીસ કિલોનો સાતસો થી આઠસો રૂપિયા જોવા મળતો હતો, જે હાલ વધીને ચૌદસો રૂપિયા સુધી પહોંચ્યો છે. તો બીજી બાજુ શહેરની આજુબાજુના વિસ્તારમાંથી લીંબુની આવક થતી હતી, તે આવકમાં પણ ઘટાડો થયો છે. માંગમાં મજબૂત ઉછાળો જોવા મળતા તેને પગલે ટૂંકા ગાળામાં લીંબુના ભાવ સેન્ચુરી વટાવી ચૂક્યા છે. રોગચાળાને કારણે આરોગ્ય અને સુખાકારી માટે પણ લોકોમાં લીંબુનો વપરાશ વધતા આ લીંબુના ભાવમાં વધારો આવ્યો તેમ છૂટક વેપારીઓ માની રહ્યા છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમીત શાહ મહારાષ્ટ્ર હરિયાણાની ચૂંટણીના માહોલમાં વ્યસ્ત હોવા છતાં પરિવાર સાથે સૌરાષ્ટ્રમાં આવેલા પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવના દર્શને પહોંચ્યા હતા, જ્યાં અમિત શાહે પરિવાર સાથે ભોળાનાથની પૂજા અર્ચના કરી શીશ ઝુકાવી દાદાના આશીર્વાદ મેળવ્યા અને અહીં ધ્વજારોહણ પણ કર્યું હતું. આમ પરિવાર સાથે શાહે બે કલાક રોકાણ કર્યું અને તે વેળાએ ભાજપના કાર્યકરો પણ તેમની સાથે જોડાયા હતા. જુનાગઢ ભાજપની સ્થિતિની પણ તેમણે સમીક્ષા કરી ચર્ચા વિચારણા કરી હોવાનું મનાય છે.
સોમનાથથી અમિત શાહ સીધા જ દીવ જવા રવાના થયા હતા, જ્યાં ભાજપ કાર્યકરોએ વિમાની મથકે પુષ્પહારથી ભાવભીનું સ્વાગત કર્યું હતું. દીવ ખાતે અમિત શાહે ભાજપના આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી હતી. અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય ડાયમંડ બ્રાન્ડ ઝાયરાના શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે બોલિવૂડ અભિનેત્રી રવીના ટંડન ખાસ પધારી હતી. પોતાની આગવી સ્ટાઇલમાં રવીના ટંડને જણાવ્યું કે મને અમદાવાદ આવવું ખૂબ જ ગમે છે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે ઝાયરા એક આંતરરાષ્ટ્રીય બ્રાન્ડ છે અને ઉચ્ચ ગુણવત્તા અને અદ્ભુત ડિઝાઇનના તેના ઘરેણા મને ખરેખર ગમે છે. ઝાયરા ડાયમંડ રિટેલ પ્રાઇવેટના સીઈઓ મનોજ જૈને જણાવ્યું કે અમદાવાદમાં વધુ આઉટલેટ રજૂ કરીને લોકોની અપેક્ષા મુજબ કાર્ય કરીશું. ઝાયરા ડાયમંડ ટોપ બોલિવૂડ સ્ટાર જેવા કે રવીના ટંડન, શ્રીદેવી, શિલ્પા શેટ્ટી, અમીષા પટેલ, મહિમા ચૌધરી, રિયા સેન ની ખાસ પસંદગી છે. તેઓ ઝાયરા ડાયમંડ સાથે ખૂબ જ નજીકથી સંકળાયેલા છે. સુંદર અને જાજરમાન બ્રિટિશ સિંગર મિલિન મૂનસ્ટોન પણ ઝાયરા સાથે સંકળાયેલ છે. ઓગણીસો એકતાલીસથી reduce flush water efficient sanitary વેરમાં market અગ્રણી કેરોમા ઓસ્ટ્રેલિયામાં સેનિટરી વેર અને બાથરૂમ પ્રોડક્ટ્સમાં આગળ પડતી ડિઝાઇનર, મેન્યુફેક્ચરર, ઇમ્પોર્ટર અને વિતરક બની છે, જેણે ગુજરાતના માર્કેટમાં પોતાની પ્રવેશની ઘોષણા કરી છે. કેરોમાએ ગુજરાત પ્રદેશમાં તેના એકમાત્ર ખાસ વિતરક તરીકે મિનર્વા સાથે હાથ મિલાવ્યો છે અને ટૂંક સમયમાં જ મધ્યપ્રદેશમાં પણ સહયોગ સાધશે. એસજી હાઈવે પર પટેલ એવન્યુ ખાતે મિનર્વાના નવા showroom Minerva tiles and bath વર્લ્ડના launching વખતે મિનર્વાના મેનેજિંગ ડિરેક્ટર હરીશ નિમાએ જણાવ્યું કે ઓગણીસો ચોર્યાસી થી અમારી શરૂઆત થઈ. અમે નવી ટેકનોલોજી અને ગ્લોબલ કન્સેપ્ટમાં અગ્રેસર રહેવામાં માનીએ છીએ. અમે કેરોમાના બાથરૂમ વેરની ઇનોવેટિવ અને ગ્લોબલ રેન્જથી પ્રભાવિત થયા છીએ અને તેની ડિઝાઇન પણ એવી છે કે જે વોટર એફિશિયન્સી અને ઉર્જા બચત કરતી ટેકનોલોજી સાથે ટોટલ બાથરૂમ સોલ્યુશન આપે છે. કેરોમાની કેર રેન્જ ખાસ કરીને વિકલાંગ અને અપંગ લોકો માટે વિકસાઈ છે, જે હોસ્પિટલ અને હેલ્થ કેર ઇન્ડસ્ટ્રીઝમાં દર્દીઓ માટે આશીર્વાદ સમાન બની રહે છે. મને ખાતરી છે કે અમારું આ જોડાણ ગુજરાતના ડીલર્સ અને વિતરકોનું મજબૂત નેટવર્ક ઊભું કરશે અને અમે વોટર એફિશિયન્સી બાથરૂમ સોલ્યુશનમાં ક્રાંતિ સર્જીશું.
ઇન્ડિયામાં આની પ્રોડક્ટ છે કરોમા, એક સેનિટરી વેર પ્રોડક્ટ છે, જે અમે ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાં, ફર્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં આવે છે. અને આનો ગ્રીન કોન્સેપ્ટ છે, આનો વોટર સેવિંગ કોન્સેપ્ટ છે આમાં. અને આની આની માસ્ટરી છે કે લીડ અને એમાં કોઈ કાટ નહીં લાગતો આના ઉપર, પ્લસ વોટર સેવિંગ આનો કોન્સેપ્ટ છે, એટલે ફર્સ્ટ ટાઈમ ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ અમે. અને જેમ જેમ ડેવલપ કરશે એટલે કંપની આનું કામ કરશે ઇન્ડિયામાં. પછી એમની ઈચ્છા એવું છે કે ભાઈ, અગર માર્કેટ સપોર્ટ મળ્યો તો એ બધી અહીંયા બધી ઇન્ડિયામાં પ્લાન્ટ નાખીને કરશે.
અત્યારે એનો ઇન્ડિયામાં પ્લાન્ટ નથી. બેઝિકલી હવે કંપની એકવાર અહીંયા સક્સેસ થયા પછી they are interested to open the plant in India. આ એક જ એવી કંપની છે, તમે જેટલી ઇન્ટરનેશનલ બ્રાન્ડ્સ ગણો એમાંથી આ કરોમા એક જ એવી કંપની છે જે ઇકો ફ્લશ ટેકનોલોજી જેને કહેવાય એ યુઝ કરે છે. એઝ પર નરેન્દ્ર મોદીજી જેમ કહે છે કે આપણે ગો ગ્રીનનું એક કોન્સેપ્ટ અપનાવવું છે, એ કોન્સેપ્ટ અમે લોકો ઇન્ડિયામાં લાવ્યા છીએ અને ઈચ્છ્યા છીએ. આપણા અહીંયા એક ફ્લશમાં છ લીટર પાણી જાય છે, જે આ ઇકો ફ્લશ ટેકનોલોજીમાં ખાલી ચારથી સાડા ચાર લીટર પાણી જાય છે. અગર તમે ગણવા જશો તો એક વર્ષમાં તમારું પાંત્રીસ હજાર લીટર પાણી બચી શકે છે એક ઘરનું. અને એ પ્રમાણે તમે અગર આ બધા ઘરમાં ઇન્સ્ટોલ થાય તો તમે સમજી શકો છો કે જે આપણે અહીંયા પાણીની જે તકલીફ છે એ તકલીફ ઓછી થશે અને બધે જગ્યાએ આ ગ્રીન ઇકો ટેકનોલોજી થઈ જશે. આ રેન્જ ટોટલી ઇન્ટરનેશનલ છે, બટ એના રેટ જે છે એ માર્કેટ કમ્પેરના હિસાબે જ રેટ મૂકેલા છે અને બહુ જ સારા છે.
ઇન્ટિરિયરમાં આજકાલ એટલું કેવું છે કે બધાને કંઈક, ગુજરાતની આપણે વાત કરતા હોય કે આપણે વર્લ્ડ વાઇડ વાત કરતા હોય, બધાને નવું એડોપ્શન જનરલી જોઈતું હોય છે. એ રીતે કરોમા અમે જે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે આની અંદર, તો કરોમાની અંદર એવું છે કે આખું it's a new company, newly introduce into the market. એ લોકો ડેવલપ કરવા માગે છે માર્કેટમાં. ઇન્ટિરિયર પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે જોવા જઈએ તો ઘણી બધી વસ્તુ એમાં છે કે જે એક એના કી ફીચર્સ એની અંદર ઘણા બધા, જેમ ઓલરેડી જે તમે એવોર્ડ વિનિંગ જે એને ફ્લશ ટેન્ક્સ છે એને બધું મળેલું છે. પ્લસ ઇન્ટિરિયર પોઈન્ટ ઓફ વ્યૂથી હજી જોઈએ આપણે તો કંઈક નવું ડિઝાઇનર વેર હંમેશા માંગતા હોય લોકો. અને આપણે પર્ટિક્યુલર અમદાવાદની વાત કરતા હોય તો અમદાવાદમાં એવું માનવામાં આવે છે કે ભાઈ, કંઈક કોઈ બી ક્લાયન્ટ આવીને પહેલાં પૂછે, તમારી જોડે નવું શું છે? અને નવું એડપ્શન એ આપણે અમદાવાદ માર્કેટ માટે બહુ સરસ છે કે લોકો જલ્દી એડપ્ટ કરે છે.
ગુજરાતમાં રજૂ થનારી કેરોમા રેન્જમાં સ્માર્ટ ફ્લશ ટેકનોલોજી સાથેના સેનેટરી વેર્સની નવી અને ઇનોવેટિવ રેન્જમાં basins, tapware, bathware, bath tubs, kitchen sinks અને બાથ એસેસરી રજૂ કરાઈ છે. ક્રિટિકલ કેર મેડિસિન એ તબીબી શાખાની એક અત્યંત મહત્વપૂર્ણ શાખા છે. દેશભરમાં પ્રતિષ્ઠા ધરાવતી રાષ્ટ્રીય સંસ્થા Indian Society of Critical Care હેઠળ એક ખાસ પરિસંવાદ યોજવામાં આવ્યો હતો, જે પરિસંવાદ અમદાવાદના સાહિત્ય પરિષદ હોલ ખાતે યોજાયો હતો, જેમાં વિવિધ વિષયો ઉપર મુક્તપણે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને દર્દી અને તેમના સગાઓને કઈ રીતે ઉપયોગી થઈ શકાય છે તે વિષય ઉપર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત એક નાટક પણ યોજવામાં આવ્યું હતું. યતીન ઓઝા, યોગેશ લાખાણી, સુભાષ બ્રહ્મભટ્ટ તથા ધનિત ઠાકરે પણ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં શહેરના બસો પચાસ થી ત્રણસો જેટલા ડોક્ટર્સ, નર્સ, ફિઝિયોથેરાપિસ્ટ અને સામાજિક કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને Ahmedabad Medical Association, Ahmedabad Physician Association, Gujarat Nursing Council તથા ફિઝિયોથેરાપિસ્ટ એસોસિએશન દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં ખાસ કરીને ક્રિટિકલ કેર અંગે ખાસ ચર્ચા વિચારણા યોજવામાં આવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.